રાધે કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાધા અષ્ટમીના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ, વ્રત કઈ રીતે કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. રાધા અષ્ટમીનું વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. ભાદરવા સુદ આઠમના દિવસે રાધાજીનો જન્મ થયો હતો. જેવી રીતે આપણે જન્માષ્ટમી ઉજવવામાં આવે છે એવી જ રીતે રાધા અષ્ટમી ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીના પંદર દિવસ પછી રાધા અષ્ટમી આવે છે. જો તમે જન્માષ્ટમીનું વ્રત કર્યું હોય તો રાધા અષ્ટમીનું વ્રત તમારે અવશ્ય કરવું જોઈએ. જો આપણે જન્માષ્ટમીનું વ્રત કરીએ અને રાધા અષ્ટમીનું વ્રત ન કરીએ તો જન્માષ્ટમીના વ્રતનું પુણ્યફળ આપણને પ્રાપ્ત થતું નથી. એટલા માટે આપણે રાધા અષ્ટમીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. રાધા વગર ભગવાન શ્રી કૃષ્ણનું કંઈ જ પણ અસ્તિત્વ નથી. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના ડાબા પડખાથી રાધાને ઉત્પન્ન કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી બંને એકબીજાના પર્યાય છે. એકબીજા વગર બંને અધૂરા છે. જો આપણે રાધાજીના મંત્ર જાપ કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ ખુશ થાય છે, પ્રસન્ન થાય છે. રાધાજીના મંત્રના જાપનો ખૂબ જ મહત્વ છે. પ્રેમાનંદ બાપુ પણ હંમેશા કહેતા હોય છે કે આપણે રાધાજીનો મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. જો આપણે રાધાજીના મંત્ર જાપ કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ અવશ્ય પ્રસન્ન થવાના છે. આ વ્રત કરવાથી આપણી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. હવે આપણે જાણીશું કે આ વ્રતમાં આપણે પૂજા કઈ રીતે કરવી. જો તમે મંદિરે જઈ અને પૂજા કરવાના હોય તો આપણે જેવી રીતે પૂજા કરીએ છીએ બધી એવી રીતે આપણે પૂજા કરવાની છે. અને જો આપણે ઘરે પૂજા કરવાની તો સૌપ્રથમ તમારે એક બાજોઠ લેવાનો, તેના પર લાલ કલરનું વસ્ત્ર પાથરવાનું, તેના ઉપર આપણે ચોખાની ઢગલી કરવાની છે. અને તમારા ઘરે જો રાધાકૃષ્ણની મૂર્તિ, છબી જે પણ હોય તેનું સ્થાપન કરવાનું છે. જો તમારા ઘરે રાધાકૃષ્ણની મૂર્તિ હોય તો સૌપ્રથમ તેને પંચામૃતથી સ્નાન કરાવવાનું છે. પછી આપણે સ્થાપના કરવાની છે. અને એક ત્રાંબાનો કળશ લઈ તેમાં જળ ભરી તેના મુખ ઉપર પાંચ આસોપાલવના પાન રાખી તેના ઉપર શ્રીફળ રાખવું. આ કળશ આપણે મૂર્તિની જમણી બાજુ રાખવાનો છે. પછી આપણે ઘીનો દીવો પ્રગટાવવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીને આપણે કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલથી પૂજા કરવાની છે. પછી આપણે પુષ્પનો હાર પહેરાવવાનો છે, પુષ્પ ચડાવવાના છે, નાગલાનો હાર પહેરાવવાનો છે. રાધા રાણીને આપણે રૂની ચૂંદડી ઓઢાડવાની છે. આવી રીતે આપણે કળશ અને નાળિયેરની પણ પૂજા કરવાની છે. પૂજા થયા પછી આપણે ભોગ ધરાવવાનો છે. ભોગમાં તમે કોઈ પણ મિષ્ટાન ધરાવી શકો છો, કોઈ પણ ફળ અથવા તો ડ્રાયફ્રૂટ પણ આપણે ધરાવી શકીએ છીએ. આ દિવસે એક સમય ભોજન કરી અને વ્રત કરવાનું છે, એટલે કે એકટાણું કરવાનું છે. જો તમે ઉપવાસ કરી શકો તો આપણે ઉપવાસ કરવાનો છે. અને જો તમને તમારું શરીર સાથ ન દેતું હોય, તમે ઉપવાસ કે એકટાણું ન કરી શકો તો ફક્ત તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળો તો પણ આપણને આ વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
આપણે ભોગ ધરાવી થાળ કર્યા પછી આપણે આરતી કરવાની છે. આરતી વગર કોઈ પણ પૂજા આપણે અધૂરી છે. રાધાજીના મંત્ર જપ તમને જે પણ આવડતા હોય તે મંત્ર જપ તમે કરી શકો છો. આ દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર જપ અવશ્ય કરવાના છે. શ્રી કૃષ્ણ શરણમ મમ જો તમને આવડે તો તે મંત્ર જપ કરવાના છે. બાકી તમને જે પણ મંત્ર જપ ભગવાન શ્રી કૃષ્ણના આવડતા હોય તે તમે કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણને રાધા વલ્લભ પણ કહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના નામ પહેલા રાધાનું નામ આવે છે. રાધે કૃષ્ણ આપણે હંમેશા કહેતા જોઈએ છીએ અને રાધા વલ્લભમાં પણ રાધાનું નામ પહેલા આવે છે. રાધા ખૂબ જ સુંદર હતા. તેમની સુંદરતાનું કોઈ પણ વર્ણન નહોતા કરી શકતા. ભગવાન ભોળાનાથ પણ રાધાના રૂપનું વર્ણન નહોતા કરી શકતા. લક્ષ્મીજી એટલા રૂપાળા હતા, તેના કરતાં પણ રાધાજી ખૂબ જ સુંદર હતા. તેમની એટલી બધી સુંદરતા હતી કે ભગવાન શ્રી કૃષ્ણ તેના પર મોહિત થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ આખા જગતને મોહિત કરે છે, પરંતુ તે રાધાના રૂપમાં મોહિત થઈ ગયા હતા. તો તમે જ વિચારો કે રાધા રાણી કેટલા સુંદર હશે. રાધાજી ભગવાન શ્રી કૃષ્ણ કરતા આઠ વર્ષ મોટા હતા. તેમને રાધાજી સાથે ખૂબ જ લીલાઓ કરી છે, રાસો કર્યા છે. રાધાજીના માખણો ચોરી ચોરી અને ભગવાન શ્રી કૃષ્ણએ ખાધા છે. રાધાજીના વસ્ત્રો ચોરી અને ઝાડ ઉપર તેમને છુપાવી દીધા હતા. આવી ઘણી બધી તેમણે લીલાઓ કરી છે. તમે જ્યારે પૂજા કરો ત્યારે તમારે સોળ શણગારની વસ્તુ અવશ્ય અર્પિત કરવી. પછી આપણે વ્રત થઈ ગયા પછી આપણે જે આ સોળ શણગારની વસ્તુઓ છે તે કોઈ યોગ્ય બ્રાહ્મણને તમારે દાનમાં આપી દેવી. સોળ શણગારમાં તમે બંગડી છે, ચાંદલાનું પેકેટ છે, કંકુની ડબ્બી છે કે વસ્ત્રો છે, ગમે તે તમે મૂકી શકો છો. રાધાજીને ચૂરમું ખૂબ જ ભાવતું હતું, એટલે આ દિવસે તમે જો તેમને ચૂરમાનો પ્રસાદ ધરાવો તો રાધાજી ખૂબ જ ખુશ થઈ જાય છે. હવે આપણે જાણીશું કે રાધાજી પ્રગટ કઈ રીતે થયા. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ભગવાન શ્રી હરિએ મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું. આ મોહિની સ્વરૂપમાં ભગવાન શ્રી હરિ એવા સરસ લાગતા હતા કે બધા જ દેવોના મનમાં એવા ભાવો જાગ્યા કે આ મોહિની અમને અમારી પત્ની તરીકે પ્રાપ્ત થાય, અને બધા જ તેમની પાછળ પાછળ દોડવા લાગ્યા. પરંતુ મોહિની તો કોઈની તરફ જોઈ નથી રહી. એમાંથી ફક્ત એક જ એવા દેવ હતા જેના મનમાં કંઈક અલગ જ ભાવ જાગ્યો, અને તે દેવ હતા સૂર્યદેવ. સૂર્યદેવના મનમાં મોહિનીને જોઈને એવો ભાવ પ્રગટ થયો કે આ મોહિની મને મારી પુત્રી તરીકે પ્રાપ્ત થાય. ત્યારે મોહિનીએ તરત જ સૂર્યદેવ તરફ જોયું અને કટાક્ષમાં કહ્યું કે તમારે આવો ભાવ છે? ત્યારે સૂર્યદેવે કહ્યું કે હા, મારે આવો ભાવ છે કે તમે મને મારી પુત્રી તરીકે પ્રાપ્ત થાઓ. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે મને પુત્ર તરીકે પ્રાપ્ત કરવો સહેલો છે, પરંતુ પુત્રી તરીકે મને પ્રાપ્ત કરવો ખૂબ જ કઠિન છે. આના માટે તમારે ખૂબ જ કઠોર તપ કરવું પડશે.
ત્યારે સૂર્યદેવે કહ્યું કે હું આજથી જ તપ ચાલુ કરી દઉં, ગમે એટલું કઠોર તપ હશે પણ હું કરીશ, પરંતુ મારી એવી ઈચ્છા છે કે તમે મારા ઘરે પુત્રી બની અને પ્રગટ થાવ. મોહિની તો જઈ રહ્યા હતા અને પાછળ બધા જ દેવો તેમની પાછળ પાછળ દોડી રહ્યા હતા. બધા દેવોને એવું હતું કે મોહિની એકવાર અમારી તરફ જોવે, પરંતુ મોહિની તો કોઈની તરફ જોઈ નહોતી રહી. ભગવાન શ્રીહરિનું મોહિની સ્વરૂપ એવું હતું કે જોનાર વ્યક્તિ ચકિત થઈ જાય. પછી તો સૂર્યદેવે તપ ચાલુ કરી દીધું. સૂર્યદેવે ખૂબ જ કઠિન તપ કર્યું, પરંતુ ભગવાન શ્રીહરિ તો પ્રસન્ન થયા. સૂર્યદેવે તો એકવાર રાજા બની અને પૃથ્વી ઉપર જન્મ લીધો. તેમને થયું કે આ વખતે તો ભગવાન શ્રીહરિ અવશ્ય પ્રસન્ન થશે. રાજા બનીને તેમણે ઘોર તપ કર્યું, પરંતુ ભગવાન પ્રસન્ન ન થયા. પછી સૂર્યદેવે વિચાર્યું કે હવે હું બ્રહ્માજીનું તપ કરું, અને સૂર્યદેવે તો બ્રહ્માજીનું તપ ચાલુ કરી દીધું અને બ્રહ્માજી પ્રસન્ન થયા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તમારે શું જોઈએ છે, જે જોઈએ એ તમે માંગી શકો છો. ત્યારે સૂર્યદેવે કહ્યું કે મારે તમારી પાસેથી કશું નથી જોતું, હું તમને કહું છું તે તમારે ભગવાન શ્રી હરિને કહેવાનું છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે શું મારે ભગવાન શ્રી હરિને કહેવાનું છે? ત્યારે સૂર્યદેવે કહ્યું કે ભગવાન શ્રી હરિ જ્યારે મોહિની સ્વરૂપ પ્રગટ કર્યું હતું ત્યારે તેમને મને કહ્યું હતું કે હું તમારા ઘરે પુત્રી બની અને અવશ્ય પ્રગટ થઈશ, પરંતુ લાગે છે કે તે ભૂલી ગયા હશે, એટલે તમે ત્યાં જઈને તેમને યાદ દેવડાવો. મારે સૂર્યદેવની પુત્રી બની અને પ્રગટ થવાનું છે. બ્રહ્માજીએ કહ્યું કે ગમે તેમ કરી અને હું આ શ્રીહરિને યાદ દેવડાવીશ, એ મારું વચન છે. હું તમને વચન આપું છું કે ભગવાન શ્રીહરિ તમારા ઘરે પુત્રી બની અને અવશ્ય પ્રગટ થશે. અને બ્રહ્માજી તો ત્યાં પર્વત બની ગયા અને કહ્યું કે હું મારી આજ્ઞામાં અડગ રહીશ, એમની પુત્રી બની અને તમારે પ્રગટ થવાનું છે. ત્યારે ભગવાન શ્રીહરિએ કહ્યું કે હું તો સાચે ભૂલી ગયો હતો, સારું તમે મને યાદ દેવડાવ્યો. પછી તો બ્રહ્માજી ચાલ્યા ગયા. પછી ભગવાન શ્રીહરિ વિચારે છે, મેં જ્યારે મોહિની સ્વરૂપ ધારણ કર્યું ત્યારે હું એટલો બધો સુંદર લાગતો હતો કે તેનું કોઈ વર્ણન નથી, તો પછી મને મોહિત કરનાર પણ કોઈ હોવું જોઈએ. હું આખા જગને મોહિત કરું છું, પણ મને મોહિત કોણ કરે? આમ વિચારીને તે તો આંટા મારી રહ્યા હતા. ત્યારે તેમને એક સ્તંભમાં મણી જોઈ અને મણીની ઉપર તેમને પોતાનું સ્વરૂપ જોયું, પ્રતિબિંબ જોયું, અને તે જોતા જ તે ચકિત થઈ ગયા કે હું આટલો બધો સુંદર છું. ભગવાન શ્રીહરિ ક્યારે પણ પોતાનું પ્રતિબિંબ જોતા નથી, જોવે પણ અમુક વાર જ જોવે છે. જ્યારે પણ જોવે છે ત્યારે તે પોતાના નેત્ર નીચા કરી દે છે. તે પોતાના સ્વરૂપ ઉપર જ મોહિત થઈ જાય છે, કારણ કે આપણા શ્રીહરિ એટલા બધા સુંદર છે, એમને સુંદરતાનું કોઈ પણ વર્ણન કરી શકે એમ નથી. પછી તો ભગવાન શ્રીહરિએ વિચાર્યું કે હવે મારે શું કરવું જોઈએ.
મણીની અંદર જે પ્રતિબિંબ હતું તે તેમને સ્થિર કરી દીધું અને લક્ષ્મીજીની શ્રૃંગારની બધી વસ્તુઓ લઈ આવ્યા અને તે પોતાના સિંહાસન ઉપર બેઠા અને પોતાના પ્રતિબિંબને તે શ્રૃંગાર કરવા લાગ્યા. સૌ પ્રથમ તો તેનો જે વાંકડિયા વાળ હતા તે તેમને સીધા કર્યા. ભગવાન શ્રી હરિ તો શ્યામ વર્ણના હતા અને તેમને આમાં ગોરો રંગ કર્યો. ગોરો રંગ એટલે જે આપણે કમળની પાંખડીઓ હોય છે તેવો રંગ કર્યો અને તેના નેત્રોમાં હળવું એવું કાજળ લગાવ્યું અને પછી તેમને લક્ષ્મીજીની જે ચૂંદડી હતી તે ચૂંદડી આ પ્રતિબિંબને ઓઢાડી. પછી જે સ્વરૂપ પ્રગટ થયું તે સ્વરૂપ જોઈ અને ભગવાન શ્રી હરિ તો ચકિત થઈ ગયા. સૌ પ્રથમ તો ભગવાન શ્રી હરિએ આ જે તેમની પ્રતિબિંબ હતું તેમાંથી જે પણ સ્વરૂપ બનાવ્યું હતું તે સ્વરૂપને નતમસ્તક વંદન કર્યા અને આ સ્વરૂપ બીજું કોઈ નહીં પરંતુ રાધાજીનું હતું. અને આ સ્વરૂપે ભગવાન શ્રી હરિને કહ્યું કે તમે તો મને પ્રગટ કરી છે અને તમે જ મને વંદન કરી રહ્યા છો, શું તમારી આજ્ઞા છે તે તમે મને કહો. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે મેં જ્યારે મોહિની સ્વરૂપ પ્રગટ કર્યું હતું ત્યારે બધા જ મારા ઉપર મોહિત થઈ ગયા હતા અને હું પણ આખા જગને મોહિત કરું છું. મારાથી પણ આખું જગ મોહિત થઈ જાય છે, પરંતુ મને મોહિત કરનાર કોઈ પણ નથી. મેં મોહિની અવતાર ધારણ કર્યો ત્યારે બધાએ મારાથી અલગ અલગ ભાવો પ્રગટ કર્યા હતા. એક જ એવો ભાવ હતો જે મોહિની સ્વરૂપ જોઈ અને કોઈના પણ મનમાં તે ભાવ નહોતો આવ્યો અને તે ભાવ છે પ્રેમનો. એટલા માટે મારી ઈચ્છા છે કે તમે મને પ્રેમથી મોહિત કરો. પ્રેમ એટલે એકબીજાના આત્માને પ્રેમ કરવાનો છે, કોઈ મેળવવાની વસ્તુ પ્રેમ નથી. ભગવાન શ્રીહરિ અને રાધાજીના આત્મા તો એક જ હતા, કેમ કે રાધાજી તો ભગવાન શ્રીહરિના પ્રતિબિંબ છે. પછી તો ભગવાન સૂર્યદેવે વૃષભાનુ બની અને અવતાર લીધો. તેમના પત્નીનું નામ કીર્તિ હતું. વૃષભાનુએ ભગવાન શ્રીહરિને ખૂબ જ ઘોર તપસ્યા કરી હતી. ભાદરવા સુદ આઠમના દિવસે સવારે ચાર વાગે બ્રહ્મ મુહૂર્તમાં ચાર અને ચાલીસ મિનિટે રાધાજી પ્રગટ થયા. રાધાજી જ્યારે પ્રગટ થયા ત્યારે બ્રહ્મ મુહૂર્ત હતું. આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં અવશ્ય કરીએ છીએ. બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પણ કામ આપણે કરવામાં આવે ત્યારે આપણે ચોઘડિયાની કોઈ પણ જરૂર નથી પડતી. ભગવાન શ્રી હરિએ ઘણા બધા અવતારો ધારણ કર્યા છે. આ બધા જ અવતારોનું પ્રાગટ્ય દિવસે થયું છે અથવા તો રાત્રે થયું છે. એકેય અવતાર એવો નથી જેમનું પ્રાગટ્ય બ્રહ્મ મુહૂર્તમાં થયું હોય. વૃષભાનુ અને કીર્તિ તો પોતાની પુત્રીને જોઈને ચકિત થઈ ગયા. હજી તો તેમની પુત્રીએ પોતાના નેત્રો પણ નહોતા ખોલ્યા. એટલી કોમળ અને એટલી સુકુમારી હતી કે તેને અડી તો પણ આપણને બીક લાગે કે આને કંઈ થઈ ન જાય. એટલી બધી સુવાળી અને એટલી બધી કોમળ હતી. આ પુત્રીને પામી અને વૃષભાનુ તો ધન્ય ધન્ય થઈ ગયા.
આ પુત્રીના જન્મના આઠ દિવસ થઈ ગયા, પરંતુ તેમની પુત્રી આંખો નથી ખોલી. એટલે આ બંને પતિ પત્ની ખૂબ જ ચિંતિત હતા કે કેમ આપણી કન્યા આંખો નથી ખોલી રહી. વૃષભાનુની આવી ચિંતા જોઈ અને ભગવાન શ્રી હરિએ નારદજીને બોલાવ્યા અને નારદજીને કહ્યું કે તમે પૃથ્વીલોકમાં જાઓ અને વૃષભાનુની જે ચિંતા છે તે તમે દૂર કરો. પછી તો નારદજી વૃષભાનુના ઘરે આવ્યા. ઘરે આવી અને કેટલા બધા દિવસો સુધી તે રહ્યા કે વૃષભાનુ મને કંઈ કહે છે કે નથી કહેતા, પરંતુ વૃષભાનુ તો નારદજીને કંઈ પણ ન કહ્યું. તેમને એવો સંકોચ થતો હતો કે હું આમને કહું કે ન કહું. પછી તો એક દિવસ તેમને નારદજીની વાત કરી કે મારા ઘરે પુત્રીનો જન્મ થયો છે, પરંતુ હજી તેની આંખો નથી ખોલી. ત્યારે નારદજીએ કહ્યું કે મને તમે તમારી પુત્રી દેખાડો. ત્યારે વૃષભાનુ અને કીર્તિ તો તેમની પુત્રીને લઈ આવ્યા અને નારદજીને દેખાડી અને નારદજીએ કહ્યું કે હું આના નેત્ર ખોલી દઈશ, પરંતુ મને એકાંત જોઈએ, માટે તમે બંને પતિ પત્ની થોડી વાર બહાર ચાલ્યા જાઓ. પરંતુ વૃષભાનુને તો આમના ઉપર વિશ્વાસ નહોતો. તેમને કહ્યું કે હું અહીંયા ઊભો રહું, તમારે જે પણ કરવું હોય તે તમે કરી શકો છો નેત્ર ખોલવા માટે. પરંતુ નારદજીએ કહ્યું કે એવી રીતે આ નેત્રો નહીં ખોલે. પછી તો વૃષભાનુ અને કીર્તિ તો બહાર ચાલ્યા ગયા અને નારદજીએ તો પોતાની વીણા વગાડવા લાગ્યા અને ભગવાન શ્રી હરિનું ભજન કરવા લાગ્યા. ભગવાન શ્રી હરિનું નામ આ પુત્રીના કાનમાં પડતા જ તે ધીરે ધીરે પોતાની આંખો ખોલવા લાગી અને તેને પોતાના નેત્રો ખોલ્યા તો નારદજી તો ચકિત થઈ ગયા, આટલી સુંદર પુત્રી! રાધાજી તો શ્રીહરિનું નામ સાંભળી અને પોતાના ઘોડિયામાંથી ઊભા થઈ અને નારદજીને જોવા લાગ્યા. તે પોતાના ઘોડિયામાં બેઠા બેઠા નારદજી સાથે શ્રીહરિના ભજન કીર્તન કરવા લાગ્યા. વૃષભાનુ અને કીર્તિ તો બહાર ઊભા હતા. વૃષભાનુને મનમાં થયું કે આ લોકો તો ભજન કરી રહ્યા છે, આય મારી પુત્રીની આંખો ખોલી હશે કે નહીં ખોલી હોય. વૃષભાનુ તો દરવાજો ખોલી અને અંદર આવ્યા અને તેમને જોયું કે નારદજી કીર્તન ગાઈ રહ્યા હતા અને તેમની પુત્રી તો આઠ દિવસની જ હતી અને ઘોડિયામાં બેઠા બેઠા તે પણ તાલીઓ પાડી રહી હતી. અને વૃષભાનુ તો આશ્ચર્યચકિત થઈ ગયા કે આઠ દિવસની કન્યા થોડું આવું કરી શકતી હશે. પછી તો તેમને નારદજીને પૂછ્યું કે આઠ દિવસની પુત્રી આવું કરી શકતી હશે? તેમને શ્રીહરિ પ્રત્યે આટલો બધો પ્રેમ હશે? ત્યારે નારદજીએ વૃષભાનુને કહ્યું કે તમારે જ્યારે પણ તમારી પુત્રીનું આવું સ્વરૂપ જોવું હોય ત્યારે તમારે વૃંદાવનમાં જવાનું, યમુના કિનારે જવાનું, એટલે તમને આ દ્રશ્ય અવશ્ય જોવા મળશે. પછી તો નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. પછી તો નંદ બાબા, યશોદા માતા બધા જ ત્યાં આવ્યા અને આખા ગોકુળમાં આનંદ આનંદ છવાઈ ગયો. બધા જ આ પુત્રીના રૂપથી મોહિત થઈ ગયા હતા. બધાને આ ખૂબ જ ગમતી હતી, ખૂબ જ સુંદર લાગતી હતી અને ગોકુળમાં તો અત્યારે આનંદ આનંદનું વાતાવરણ છવાઈ ગયું હતું. બધા કિલકારી કરવા લાગ્યા. રાધા તો બીજું કોઈ નહીં પરંતુ ભગવાન શ્રી હરિનો આત્મા છે.
ભગવાન શ્રીહરિ અને રાધા રાણીનો એક જ આત્મા છે. ભગવાન શ્રીહરિના પ્રતિબિંબ છે રાધા. રાધાજીનું જેટલું પણ વર્ણન કરે તે ઓછું છે. આવી રીતે રાધાજી પ્રગટ થયા હતા. હવે આપણે સાંભળીશું રાધાજીના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ. ઓમ શ્રી રાધિકાય નમઃ. ઓમ શ્રી રાધાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણ વલ્લભાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણ સંયુક્તાય નમઃ. ઓમ શ્રી વૃંદાવનસ્વર્યે નમઃ. ઓમ શ્રી કૃષ્ણપ્રિયાય નમઃ. ઓમ શ્રી મદન મોહિનીએ નમઃ. ઓમ શ્રી શ્રીમતી કૃષ્ણકાંતાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણનંદન પ્રદાનીએ નમઃ. ઓમ શ્રી યશસ્વિનીએ નમઃ. ઓમ શ્રી યશોદાનંદ વલ્લભાય નમઃ. ઓમ શ્રી દામોદર પ્રિયાય નમઃ. ઓમ શ્રી ગોપ્યે નમઃ. ઓમ શ્રી ગોપીનંદ કર્યે નમઃ. ઓમ શ્રી કૃષ્ણ ગવાસિનીએ નમઃ. ઓમ શ્રી હદ્યાય નમઃ. ઓમ શ્રી હરિકાંતાય નમઃ. ઓમ શ્રી હરિપ્રિયાય નમઃ. ઓમ શ્રી પ્રધાન ગોપિકાય નમઃ. ઓમ શ્રી ગોપકન્યાય નમઃ. ઓમ શ્રી ત્રિલોક સુંદરીએ નમઃ. ઓમ શ્રી વૃંદાવન વિહારિણીએ નમઃ. ઓમ શ્રી વિકસિત મુખાય અંબુજાય નમઃ. ઓમ શ્રી ગોકુલાનંદ કર્તે નમઃ. ઓમ શ્રી ગીતા ગમ્યે નમઃ. ઓમ શ્રી ગતિપ્રદાય નમઃ. ઓમ શ્રી ગોકુલાનંદ દાયિનીએ નમઃ. ઓમ શ્રી ગમનાગમન પ્રિયાય નમઃ. ઓમ શ્રી વિષ્ણુપ્રિયાય નમઃ. ઓમ શ્રી વિષ્ણુકાંતાય નમઃ. ઓમ શ્રી વિષ્ણુનંગ નિવાસિનીએ નમઃ. ઓમ શ્રી યશોદાનંદ પત્નીએ નમઃ. ઓમ શ્રી યશોદાનંદ ગૃહિણીએ નમઃ. ઓમ શ્રી કામારિકાંતિએ નમઃ. ઓમ શ્રી કામેશ્વરીએ નમઃ. ઓમ શ્રી કમલાલક્ષ્મી ગૃહે નમઃ. ઓમ શ્રી જયપ્રદાય નમઃ. ઓમ શ્રી જયાય નમઃ. ઓમ શ્રી જીવાય નમઃ. ઓમ શ્રી જીવાનંદ પ્રદાનીએ નમઃ. ઓમ શ્રી નંદ નંદ પત્નીએ નમઃ. ઓમ શ્રી વૃષભાનુસુતાય નમઃ. ઓમ શ્રી શિવાય નમઃ. ઓમ શ્રી ગણ અધ્યક્ષાય નમઃ. ઓમ શ્રી ગવા અધ્યક્ષાય નમઃ. ઓમ શ્રી જગન્નાથ પ્રિયાય નમઃ. ઓમ શ્રી કિશોરીએ નમઃ. ઓમ શ્રી કમલયે નમઃ. ઓમ શ્રી પદ્માય નમઃ. ઓમ શ્રી પદ્મહસ્તાય નમઃ. ઓમ શ્રી પવિત્રાય નમઃ. ઓમ શ્રી સર્વમંગલાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણકાંતાય નમઃ. ઓમ શ્રી વિચિત્રવાસિનીએ નમઃ. ઓમ શ્રી વેણુવાઘાય નમઃ. ઓમ શ્રી હરિપ્રતિબિંબાય નમઃ. ઓમ શ્રી મણિસ્વરૂપાય નમઃ. ઓમ શ્રી વેણુરત્તે નમઃ. ઓમ શ્રી સૌમ્યરૂપાય નમઃ. ઓમ શ્રી લલિતાય નમઃ. ઓમ શ્રી વિશોકાય નમઃ. ઓમ શ્રી વિશાખાય નમઃ. ઓમ શ્રી ચિત્રમાલિનીએ નમઃ. ઓમ શ્રી વિમલાય નમઃ. ઓમ શ્રી દુઃખહંત્રે નમઃ.
ઓમ શ્રી મત્તે નમઃ. ઓમ શ્રી ધૃતે નમઃ. ઓમ શ્રી લજ્જાય નમઃ. ઓમ શ્રી પુષ્ટયે નમઃ. ઓમ શ્રી ગોકુલત્વ પ્રદાનીયે નમઃ. ઓમ શ્રી કેશવાય નમઃ. ઓમ શ્રી કાંતયે નમઃ. ઓમ શ્રી કેશવપ્રીતાય નમઃ. ઓમ શ્રી રાસક્રીડા કર્તે નમઃ. ઓમ શ્રી રાસવાસિનીયે નમઃ. ઓમ શ્રી રાસસુંદર્યે નમઃ. ઓમ શ્રી લવગમાન્યે નમઃ. ઓમ શ્રી કૃષ્ણ ભોગ્યાય નમઃ. ઓમ શ્રી ચંદ્રવલ્લભાય નમઃ. ઓમ શ્રી અર્ધચંદ્રધરાય નમઃ. ઓમ શ્રી રોહિણીયે નમઃ. ઓમ શ્રી કામકલાય નમઃ. ઓમ શ્રી બિલીવૃક્ષ નિવાસિનીયે નમઃ. ઓમ શ્રી બિલીવૃક્ષ પ્રિયાય નમઃ. ઓમ શ્રી બિલીપરમ સ્તન્યે નમઃ. ઓમ શ્રી તુલસી તોષિતાય નમઃ. ઓમ શ્રી ગજમુક્તાય નમઃ. ઓમ શ્રી મહામુક્તાય નમઃ. ઓમ શ્રી મહામુક્તિ ફલપ્રદાયિને નમઃ. ઓમ શ્રી પ્રેમ પ્રિયાય નમઃ. ઓમ શ્રી પ્રેમ રૂપાય નમઃ. ઓમ શ્રી પ્રેમ ભક્તિ પ્રિયાય નમઃ. ઓમ શ્રી પ્રેમ ભક્તિ પ્રદાય નમઃ. ઓમ શ્રી પ્રેમ ક્રીડા પરિતાક્યે નમઃ. ઓમ શ્રી દયારૂપાય નમઃ. ઓમ શ્રી કલાય નમઃ. ઓમ શ્રી સુખદેવ ગુણાતીતાય નમઃ. ઓમ શ્રી ગૌરચંદ્રનાય નમઃ. ઓમ શ્રી સુખદેવ પ્રિયા સુખ્યે નમઃ. ઓમ શ્રી રતિપ્રદાય નમઃ. ઓમ શ્રી ચૈતન્ય પ્રિયાય નમઃ. ઓમ શ્રી સખી મધ્ય નિવાસિનીએ નમઃ. ઓમ શ્રી મથુરાય નમઃ. ઓમ શ્રી પતિવ્રતાય નમઃ. ઓમ શ્રી કલ્પવાસિનીએ નમઃ. ઓમ શ્રી શ્યામ સુખાય નમઃ. શ્રી કૃષ્ણ ભાર્યાય નમઃ. ઓમ શ્રી સકલેશિપ્તદાત્રે નમઃ. ઓમ શ્રી ચૈતન્ય પ્રિયાય નમઃ. ઓમ શ્રી પતિપ્રાણાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણ ભાવનાય નમઃ. અહીં આપણે શ્રી રાધાજીના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સમાપ્ત કરીએ છીએ. આપણે શ્રી રાધાજીનું નામ સ્મરણ કરીએ એટલે પાછળ પાછળ ભગવાન શ્રી કૃષ્ણ અવશ્ય આવે છે. એટલે જો તમારે ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા હોય તો રાધા રાણીના મંત્ર જપ અવશ્ય કરો. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.